આજે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આ ગુજરાત સરકારને વારંવાર માગણીઓ રજૂ કરવા છતાં ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ નથી કરતી, આ બહેનોની માગણીઓનો અમલ નથી કરતી, પગાર વધારાનો ઓર્ડર થવા છતાં પગાર વધારો નથી કરતા. એટલા માટે આખા ગુજરાતમાં આજે રેલી સ્વરૂપે આખા ગુજરાતમાં રમણ કનુભાઈ દેસાઈને આવેદનપત્ર આપવાનું છે ગુજરાત સરકારને, અને એના અનુસંધાને આજે અરવલ્લી જિલ્લાની તમામ બહેનો આજે એમની નોકરી પૂરી કરીને અને તમામ બહેનોએ આજે અહીં હાજરી આપી છે અને આ હાજરી આજ આજે આપીને આજે આવેદનપત્ર આપવામાં આવશે અને આજે અમારું આ માગણીઓ છે એ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવશે.
એવી કઈ કઈ માગણીઓ છે જે સંતોષાઈ નથી?
એક તો હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, તમામ બહેનોને જે હાઈકોર્ટે પગાર નક્કી કર્યો છે એ એ પ્રમાણે પગાર આપવામાં આવે અને તમામ જે એમની રોજની હેરાનગતિ છે એફઆરએસથી લઈને મોબાઈલથી લઈને તમામ એ બધી બાબતોની અમે એમાં છણાવટ કરી છે અને એ રીતે અમે આવેદનપત્ર આપીએ છીએ. નવા બજેટમાં મારે રહી ગયું, આ નવા બજેટમાં કેન્દ્ર સરકારે કોઈ એટલી બધી અમને રાહત આપી નથી અને સોળ તારીખે ગુજરાત સરકારનું બજેટ છે અને એટલા માટે અહીંથી રેલીના સ્વરૂપે અમે ચેતવણી આપીને આજે કહીએ છીએ કે સોળ તારીખના બજેટમાં જો આ બહેનો માટે તમે કંઈ રાહત નહીં આપો, કંઈ બહેનોને માટે કંઈ આપશો નહીં, તો અમારે ભવિષ્યની અંદર જબરજસ્ત આંદોલન અને એકતાના રૂપમાં અમારે લડતો કરવી પડશે.
હું પરમાર ઉર્મિલા, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અરવલ્લી જિલ્લાના ઉપપ્રમુખ અને ગુજરાત રાજ્યના કારોબારી સભ્ય છું. આજરોજ અમે અરવલ્લી જિલ્લાની તમામ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે આવેદનપત્ર આપવા માટે આવેલા છે, જેની અંદર આગામી સોળ તારીખે ગુજરાત રાજ્યનું જે બજેટ આવવાનું છે એ બજેટની અંદર જે હાઈકોર્ટનો ચુકાદાનો અમલ થયો છે, ચુકાદો આવ્યો છે, એ રીતે આંગણવાડી બહેનોને, આંગણવાડી કાર્યકર બહેનને પચીસ પચીસ હજાર આઠ ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનને વીસ હજાર ત્રણસોનું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે. આંગણવાડી બહેનોને જોડે ઓનલાઈન કામગીરી તો કરાવી છે પણ મોબાઈલ નથી આપવા, તો તાત્કાલિક ધોરણે બહેનોને પહેલાં ઓનલાઈનની કામગીરી કરાવવી હોય તો મોબાઈલ આપવામાં આવે. એ પછી કે નવી નવી એપ્લિકેશનો, નવી નવી રોજ રોજ આ એપ્લિકેશન આવતી હોય છે તો એ એપ્લિકેશનની અંદર સુધારા લાવવામાં આવે. અત્યારે હાલ અમારી મોબાઈલની અંદર નવી એક એપ્લિકેશન આવી છે કે એવીટી, જેની અંદર બાળકો બેઠેલા હોય અને એ હાજર બાળકોની ફોટો લેવાનો હોય છે. પરંતુ હાલની પરિસ્થિતિ એ છે કે વીસ બાળકો બેઠેલા હોય છતાં પણ ઓનલાઈનમાં દસ જ બાળકોનો ફોટો આવતો હોય છે. તો અહીંયા તો એવું કહેવામાં આવે છે કે અહીંયા ફોટામાં જેટલા બાળકો દેખાતા હોય એટલા જ બાળકોનું રાશન આપવામાં, પરંતુ ખરેખર વીસ બાળકો બેઠેલા હોય છતાં પણ દસ બાળકો દેખાતા હોય તો આમાં કોણ દોષી ગણવા? તો આવી જે એપ્લિકેશનો બનાવી છે એની અંદર સુધારો કરવામાં આવે. બહેનોને જે લઘુત્તમ વેતન સરકાર હાઈકોર્ટે નક્કી કર્યું છે એ આપવામાં આવે, નવા મોબાઈલ આપવામાં આવે, ઓનલાઈનની કામગીરીનું ભારણ ઓછું કરવામાં આવે અને ઓનલાઈનની કામગીરી કરાવો તો રજિસ્ટરો પણ બંધ કરાવવા જોઈએ, ડબલ કામ ના કરાવવું જોઈએ.